જુનાગઢના મારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો ધોરણ 7નો વિદ્યાર્થી હાર્દિક દ્વારા એર કન્ડિશનના ઉપયોગ સિવાય કઈ રીતે ઘરને ઠંડુ રાખવું તેવો અનોખો પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. 30 દિવસથી અથાગ મહેનત બાદ આ પ્રોજેક્ટને સફળતા મળી છે, જેમાં હાર્દિક દ્વારા આવનારા ભવિષ્યમાં પ્રદૂષણ ઘટાડતું અને તાપમાન જાળવતું ઘર કઈ રીતે બનાવી શકાય તે વિષય પર પ્રોજેક્ટ બનાવાયો હતો. આ પ્રોજેક્ટના ખાસિયતની વાત કરીએ તો પ્રોજેક્ટમાં બનાવાયેલા ઘરની ખાસિયત એ છે કે આ ઘર સામાન્ય વાતાવરણ એટલે કે બહારના વાતાવરણ કરતાં 8થી 10 ડિગ્રી જેટલું તાપમાન ઓછું રહે છે. ઘરની અંદર પ્લાસ્ટર, મુલતાની માટી, સિમેન્ટનું પ્લાસ્ટ અને બાંબુ અને લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મકાનની બારીઓ શંકુ આકારની બનાવવામાં આવી છે. તેની મુખ્ય ખાસિયત એ છે કે મોટા છિદ્રમાંથી જ્યારે નાના છિદ્રમાં હવા પસાર થાય ત્યારે આ હવાનું તાપમાન ઘટી જાય છે અને હવા ઠંડી બને છે.
મારું નામ વાઘેલા ભાવિલકુમાર રામજીભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક, મારી શાળા. અને અમે અત્યારે આ ઘર જે પ્રોજેક્ટ બનાવ્યો છે એ પ્રદૂષણ ઘટાડતું અને તાપમાન જાળવતું ઘર. તાપમાન અત્યારે ગ્લોબલ વોર્મિંગના હિસાબે સતત તાપમાન વધતું જાય છે અને એસીનો ઉપયોગ કરે છે તો બહાર અંદર ઠંડક આપે છે, પણ બહારનું તાપમાન સતત વધારો કરે છે. પણ અત્યારે અમે આમાં એ રીતે પ્રોજેક્ટ કર્યો છે કે જે એના સ્લેબ છે એ અમે બે પડમાં બનાવ્યો છે. નીચેનું પડ છે એ જે જૂના જમાનામાં બાંબુનો ઉપયોગ કરી અને એની માથે ગાર જે કરતા માટીથી એ રીતનું બનાવ્યું છે અને એની ઉપર સ્લેબ બનાવ્યો છે અને એની ઉપર આપણે લાઇમસ્ટોનનું પ્લાસ્ટર કર્યું છે, જેથી સફેદના હિસાબે ગરમી શોષે નહીં અને અંદર ઠંડા કરે. બીજી બારીની સિસ્ટમ એવી રાખી, શંકુ આકારની બનાવી છે, જેથી શંકુ આકારની એટલા માટે કે જે પહોળી જગ્યામાંથી જ્યારે સાંકડી જગ્યામાંથી હવા પસાર થાય, પહોળામાંથી દાખલ થાય અને સાંકડી જગ્યામાંથી પસાર થાય ત્યારે એ ઠંડી થાય છે. ત્યારે આવો અનુભવ આપણે ક્યારેક ગલીમાં કે ક્યાંય હોય ત્યારે અનુભવ કર્યો હશે. આપણે મોઢામાં જે સાંકડું મોઢું કરીએ અને ગરણી આકારે આપણે હવા બહાર કાઢીએ ત્યારે પણ આપણે ઠંડીનો અનુભવ કરીએ છીએ અને મોઢું પોળું કરીને જ્યારે શ્વાસ બહાર કાઢીએ ત્યારે ગરમ. તો આના સિદ્ધાંતનો ઉપયોગ કરીને અમે શંકુ આકારની બારી બનાવી કે જેથી બહારથી વરસાદ આવે ત્યારે પણ એ નીચે પડી જાય, અંદર દાખલ થતો નથી ને ઠંડી હવા જાય. એટલે આ તાપમાન છે એ સરેરાશ 8થી 9 અંશ સેલ્સિયસ જેટલું ઘટાડી દે છે અંદર તાપમાન અને કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ફેલાવતો નથી, જેથી આપણે એસીની કે શક્ય હોય ત્યાં સુધી જરૂર પડતી નથી.
હું મારી શાળાનો વિદ્યાર્થી હાર્દિક. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું અને આ પ્રોજેક્ટ હું એક મંથથી તૈયાર કરું છું. આજે અમારું પ્રોજેક્ટ બન્યું છે. તો અમારા પ્રોજેક્ટનું નામ છે પ્રદૂષણ ઘટાડતું અને તાપમાન જાળવતું ઘર. અમે આમાં લાઇમ પ્લાસ્ટર વાપર્યું છે, મુલતાની માટી વાપર્યું છે, પછી સિમેન્ટનું પ્લાસ્ટર વાપર્યું છે, બાંબુ વાપર્યું છે, લાકડા વાપરે છે અને ઘણી બધી વસ્તુઓ અમે વાપરી છે. આ ઘરમાં આ ઘર ઠંડુ રહે અને પ્રદૂષણ છે ને વધારે વધી ના શકે, તાપમાન ઓછું રહે. એમાં અમે આ શંકુ આકાર જેવું નિર્માણ કર્યું છે કે જેમાં મોટા છિદ્રમાંથી નાના છિદ્રમાં હવા પસાર થશે ત્યારે ઠંડી હવા પસાર થશે અને લાઈમ પ્લાસ્ટર નાખ્યું છે તો ઘર ઠંડુ રહે. પછી આ બે દિવાલ બનાવી છે એટલે ઠંડુ રહે, હવાની અવર જવર થઈ શકે, એ રીતે બનાવ્યું છે અમે.